નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaz ન્યૂઝ. ચાણસ્મા શહેરના બજારમાં મકાન ધરાશાહી. ગત રાત્રે સતત વરસાદને કારણે ચાણસ્મા બજાર વિસ્તારમાં આવેલા મોચી કૂવાની સામે એક જૂનું મકાન ધરાશાયી થયેલ છે. હાલમાં આ મકાનને ઉતારી લેવાની નગરપાલિકા દ્વારા તજવીજ કરવામાં આવે તે જરૂરી છે. જાહેર રસ્તા ઉપર આવેલું આ મકાન સંપૂર્ણ પડી ગયેલ છે અને આગળનો ભાગ હજી ઊભો છે. કોઈપણને પડે અને જાનહાનિ થાય તે પહેલાં આ મકાન ઉતારી લેવું જરૂરી છે. સરકારની આગાહી પ્રમાણે હાલમાં ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડશે એવી અલ્ટિમેટમના આધારે તારીખ 26/8/2024ના લગભગ બપોરના 3:50 મિનિટે ચાણસ્મા ખાતે અચાનક ભારે વરસાદ શરૂ થયો હતો અને તમામ રસ્તાઓ પાણી પાણી થતા જોવા મળ્યા હતા. અચાનક આવી પડેલા વરસાદથી જસલપુરના ગોકુળ આઠમના મેળામાં પણ લોકોની ભાગદોડ કરી રહી હતી તેવું જોવા મળ્યું. અચાનક ભારે વરસાદ શરૂ થતાં ખેડૂતો પણ ચિંતિત હતા કે હવે કેટલો વરસાદ થશે. 3 દિવસની 72 કલાકની આગાહી આપેલી છે અને એમાં હજી આજે 24 કલાક પણ પૂર્ણ થયા નથી, તો ભવિષ્યમાં ભારે વરસાદ પણ થઈ શકે છે એવી ધારણા રહી છે. ત્યારે વાત કરીએ ચાણસ્માની બાજુમાં આવેલા વડાવલી ગામની બાજુમાંથી એક પસાર થતી ખારી નદીમાં નવા નીર આવ્યા. પાટણ જિલ્લાની અંદર હાલમાં વરસાદી માહોલ ચાલુ છે અને ચાણસ્મા વિસ્તારમાં અને આગળના વિસ્તારોમાં વરસાદ પડવાના કારણે ચાણસ્માની બાજુમાં આવેલ વડાવલી ગામની બાજુમાંથી પસાર થતી ખારી નદીમાં નવા નીર આવતા નદી જીવંત થઈ હતી અને એનો પ્રવાહ વહેવા લાગ્યો હતો. આના કારણે વડાવલીના ગ્રામજનોમાં આનંદની લહેર વ્યાપી ગઈ હતી.